અંકલેશ્વરમાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા પોલીસ મથકની મુલાકાત લઈ પોલીસની કામગીરી અંગે જાણકારી મેળવવામાં આવી હતી. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે શાળાના વિદ્યાર્થીઓએ મુલાકાત લીધી હતી. અંકલેશ્વર શ્રી T M Shah and A V M વિદ્યામંદિરના વિદ્યાર્થીઓ દ્વારા શહેર પોલીસ મથકની મુલાકાત લેવામાં આવી હતી. પોલીસ અધિકારીથી લઈ પોલીસની કામગીરી અંગે માહિતી મેળવી હતી. પોલીસ પ્રજાનો મિત્ર હોવાની સાથે જ રક્ષકની ભાવના વિદ્યાર્થીઓને સમજાવી હતી. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં પોલીસ પાઠશાળાનો અનુભવ અંકલેશ્વરની આદર્શ સ્કૂલના વિદ્યાર્થીઓએ અનુભવ્યો હતો. શાળા દ્વારા શૈક્ષણિક પ્રવાસના ભાગરૂપે અંકલેશ્વર શહેર પોલીસ મથકે વિદ્યાર્થીઓની શાળાકીય મુલાકાત યોજી હતી, જેમાં શાળાના વિદ્યાર્થીઓએ પોલીસ અધિકારી તેમજ તેના વિવિધ પદ અને કામગીરીનો ચિતાર મેળવ્યો હતો, તેમજ બાળ રક્ષણ માટેના કાયદા અને અન્ય કાયદાકીય માહિતી મેળવી હતી. તેમજ પોલીસ દ્વારા પોલીસ પ્રજાનો મિત્ર અને રક્ષક હોવાનો ભાવ પ્રગટ કરતા વિદ્યાર્થી અને શિક્ષકને જરૂરી માર્ગદર્શન અને ઊંડાણપૂર્વક સમજણ આપી હતી.
આપણે ત્યાં તમને પેલા સાહેબ શીખવાડતા ને, ચૌહાણ સાહેબ, કે ભાઈ, ભાડવાતનું રજીસ્ટ્રેશન કરાવવું પડે. તો કેમ કરાવવું પડે? તો આપણા ઘરમાં જે ભાડે રહેવા આવે છે તો કેવો માણસ છે આપણને ખબર નથી. એ ક્યારે આતંકવાદી પ્રવૃત્તિ પણ કરી શકે, કોઈ ખોટું કામ કરતો હોય. આપણને અજાણ્યા માણસને ભાડે આપી દીધું મકાન, પોલીસને બી ખબર નથી. તો તમે જાણ કરેલી હશે તો અમારી પાસે એનો રેકર્ડ હશે. પછી એ તમારા ઘરમાંથી જ ધારો કે ચોરી કરીને જતો રહ્યો, તો અમારે પકડવો હશે તો સરળતા રહેશે કે એનો આધાર.